નહીં મૂકું, આજે નહીં મૂકું તને.
હાલો,
હા, મને પૂછ્યા વગર બહાર નીકળી હતી, મને પૂછ્યા વગર.
પ્લીઝ છોડો મને.
જય જય જય, હા જય.
ના ના, પ્લીઝ, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ, મારી સામે બોલે છે
હાલો,
ભાઈ ભાઈ, અરે અરે થોડું ધીમે મારો, ધીમે મારો. આ તમારો અવાજ છે ને છેક શેરીના નાકે આવે છે. શાંતિ.
હરામખોર. જયેશ બોલ બોલ જયેશ.
નહીં નહીં, પ્લીઝ, નહીં નહીં નહીં.
હા, એ પછી જો મને પૂછ્યા વગર નીકળી જાય ને તો ખેર નથી.
હાલો.
પડી રહે અહીંયા. ગમે એટલી મારો, આ સાલી સમજતી જ નથી. હા, કોણ જાણે કોના ઢોરને મારા ખીલે બાંધી ગયું છે.
અરે ભાઈ, આમાં વાંક તમારો કે ભાભીનો છે જ નહીં. આમાં વાંક છે ને ઓલા હિમતાનો છે, હિમતાનો. હા, એ જ આપણા પપ્પાને ભોળવીને આ બિલાડી આપણા ગળે બાંધી ગયો છે.
હા, સાચી વાત છે તારી. આમાં બધો જ વાંક પેલા હિમતાનો છે. આ જો તું, આ હિમતો મને એક વાર મળ્યો ને સાલાની સાલાની હિંમત ના કાઢી નાખું ને તો મારું નામ પણ આલોક નહીં. ચાલ હવે આપણો ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે, નીકળીએ આપણે.
અરે હવે ઓફિસે ક્યાંથી જાય? આપણું ટિફિન હજી નથી તૈયાર થયું.
શું વાત કરે છે? હા, કૂતરી એ આપણું ટિફિન નથી તૈયાર કર્યું હજી. ઉભો રે, જો હવે.
અરે ભાઈ, આમ જુઓ, હું તો શું કહું છું કે તમે છે ને આ રેઢિયા ઢોરને જ્યાંથી લાવ્યા છો ને ત્યાં જ પાછું મૂકી આવો.
હા, એમ જ કરવું પડશે હવે. ચાલ મારી સાથે ચાલે. ઉઠ ઉઠ હરામખોર, ચાલ બહાર, ચાલ ચાલ.
નહીં, મને મારો નહીં, હું તમારું ટિફિન બનાવી.
હા, તો પછી છે ને ટિફિન જલ્દી કરી આપ. દસ મિનિટ, દસ મિનિટમાં મારું ટિફિન તૈયાર થઈ જવું જોઈએ. તારી ખાલ છે ને એ ઉખેડતા વાર નહીં લાગે, સમજી ગઈ ને? હા, ચાલ ઉઠ ઉઠ, ચાલ ચાલ ચાલ. હવે આપણે બહાર જઈને બેસીએ.
હા ચાલો, આમ પણ થાકી ગયા છે.
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બેહો. જો હિંમત,
જયંતિભાઈ, તમે મને કાંઈ પણ પહેલા કયો એની પહેલા હું તમને એક વાત જણાવી દઉં કે કોઈ પણ વ્યક્તિ જાણી જોઈને ચાખીને ન રાંધે.
હું માનું છું હિંમતભાઈ, પણ જે વ્યક્તિ રસોઈ બનાવતો હોય એને એટલી તો ખબર હોય જ ને કે તપેલું કેવું છે, એમાં છેદ છે, કાણું છે, તૂટલું છે, ફૂટલું છે. અને જે વ્યક્તિ જે ઘેરે કાયમ આવતો જતો હોય એને એટલી તો ખબર હોવી જ જોઈએ ને.
હિંમતભાઈ, તમે હાથે કરીને મારી દીકરીને દુઃખના મહાસાગરમાં ધકેલી દીધી છે.
જુઓ બેન, તમારી બધી વાત સાચી. તમારી વાત જે છે એ બંને ભાઈઓ આલોક અને અભય એ બેને મેં વાત જણાવી. જ્યાં સુધી એ બેઠક ઉપર હું એને સમજાવું ત્યાં સુધી જ હું એ બેઠક ઉપરથી જેવો સમજાવીને ઊભો થાવ એટલે બંને ભાઈઓ માથે પાડા માથે પાણી અને ભેંસ સામે ભાગવત, એ બંને ભાઈઓ હતા એના એ જ થઈ જાય છે.
આ ફરક નથી પડતો ને એટલે એટલે હું મારી દીકરીને પણ કઈ કહીને થાક્યો છું કે છોડી દે ઘરને અને આવી જા આપણા ઘરે પાછી. અરે એના કરતા સારા સારા મૂર્તિયાઓ હજી ઊભા છે, એના કરતા પણ સારું ઠેકાણું મારી દીકરીને મળી જશે. પણ મારી દીકરી છે કોણ જાણે કઈ માટીની છે, મારી વાત માનતી જ નથી.
જયંતિભાઈ,
એ નો માને. ઈ દીકરી કોની છે એમાં સંસ્કાર આપણા બોલે. જે દીકરીમાં સંસ્કારની જોત ઝળહળતી હોય ને એને સન્માન આપવું પડે, નકર વખત આવે ને તો ઘરના ઘાટના એક કોના નહીં રે.
અરે પારુલબેન, તમારી બધી જ વાત સાચી, પણ તમે જ કહો પણ હવે હું શું કરું?
કહેવાનું ખાલી એટલું જ છે હિંમતભાઈ કે તમે ઓલા બે નપાવટને સમજાવો છો, એ તો નથી સમજતા, પણ બની શકે ને તો તમે મારી દીકરીને સમજાવો. જો મારી દીકરી સમજી જાય, એના ઘરે આવતી રહી ને તો અમે બે માણસ ગંગા નાવા જતા રહીએ.
કાંઈ વાંધો નહીં જયંતિભાઈ, તમે કહો એમ હું એ સમજાવીશ. ચાલો ત્યારે, જય શ્રી કૃષ્ણ, હું રજા લઉં.
આવજો ભાઈ.
હા.
મમ્મી આવો.
બેટા, હા, હું ખેતરમાં હળ આક્યા હોય એમાં તારા મોઢા પર સોળ કેમ પડી ગયા છે?
જવા દો ને મમ્મી, મારા કર્મ. બીજું શું? હા, તમે અચાનક અહીંયા?
અરે બેટા, તું એકવાર હા તો કહી દે, પછી જો તું અમે ન્યારે હું કરીએ.
મમ્મી, કરવામાં તો હું પણ ઘણું બધું કરી શકું છું, પણ મારે કાંઈ નથી કરવું. હું એ રાહમાં છું કે એક દિવસ એવો આવશે અને એ લોકો સુધરી જશે.
નહીં બેટા, આ લોકો એમ નહીં સુધરે. એ કહેવત છે ને કે કૂતરાની પૂંછડીને તમે વર્ષો સુધી ભોમાં ભંડારી રાખો ને તો એ સીધી ન થાય, એ વાંકી જ રહી.
ના મમ્મી, આ બધી તમારી માન્યતા છે. મને વિશ્વાસ છે કે એ લોકો સુધરી જશે. જોજો તમે.
અરે તું કઈ માટીની બનેલી છો? હા, આટલા તારા પર દુઃખ પડે છે તોય તું હજી એની કોર બોલે છો?
મમ્મી, આ બધું તો તમે જ શીખવાડ્યું છે ને? તમે જ કહ્યું હતું ને, પરિસ્થિતિ ગમે તેવી હોય એનો સામનો કરવાનો, ના કે એનાથી મોઢું સંતાડીને ભાગી જવાનું.
હા બેટા, આ બધું મેં જ તને શીખવાડ્યું તું, પણ તું આને ઊંધું લઈ રહી છો.
મમ્મી, અત્યારે અત્યારે આ બધી વાત કરવાનો સમય નથી. તમે અહીંયાથી જાઓ. આ લોકોને અભયનો આવવાનો સમય થઈ ગયો છે. જો એ તમને અહીંયા જોઈ જશે ને તો ખાલી ખોટાની મારી ખાલ ઉખેડી નાખશે. પ્લીઝ મમ્મી, તમે અત્યારે અહીંયાથી જાઓ.
સારી વાત છે બેટા, કઈ નહીં, હું અત્યારે તો જાઉં છું, પણ હું બીજી વાર જરૂર આવીશ, અને જ્યારે આવીશ ને ત્યારે હું તને હારે લઈને જઈશ.
સારું મમ્મી, ત્યારની વાત ત્યારે, પણ પ્લીઝ તમે અત્યારે જાઓ.
અરે વાહ, બંને ભાઈઓ નવા પ્રોજેક્ટમાં વ્યસ્ત લાગો છો.
અરે આવો આવો કાકા, બેસો. તમારી જ રાહ હતી.
હાલો, શું ચાલી રહ્યું છે?
આ જુઓ ને કાકા, કામ કરી રહ્યા છે બંને ભાઈ. પણ તમે જણાવો, તમારે કેમ આવવાનું થયું?
ફરીથી ફરિયાદ લઈને આવ્યો છું.
કોની? ભાભીની?
હા,
બોલો, શું કહેવું છે તમારે?
જુઓ ભાઈ, અતિની કોઈ ગતિ ના હોય. તમે લોકો જે દિશા જોડે કરી રહ્યા છો ને એ યોગ્ય નથી.
જુઓ કાકા, અત્યાર સુધી અમે બે ભાઈઓમાંથી ક્યારેય પણ તમારી સામે કશું જ બોલ્યા નથી. અમને એમ હતું કે બોલવું પણ નથી, પણ હવે લાગે છે કે અમારે બોલવું જ પડશે.
હા, તો આપો જવાબ, બીજું શું?
તો તમારે સાંભળવું જ છે ને, તો કાન ખોલીને સાંભળો. જુઓ કાકા, આજે મામલો છે ને એ અમારા ઘરનો છે, મારા ઘરનો છે, મારા ભાઈનો છે. એટલે અમારે શું કરવું શું ના કરવું ને એ અમે લોકો ખોલી લઈશું. તમારે આમાં ડાબકા મારવાની કોઈ જરૂર નથી. મળી ગયો ને તમારો જવાબ? સાંભળવો છે બીજો?
નહીં, મને જવાબ નથી મળ્યો.
હા તો કાલે આવજો, આ તમારા બધા જ સવાલોના જવાબ તમને કાલે મળી જશે.
પણ મારી વાત તો સાંભળો.
ના ના, હવે તમે જઈ શકો છો, અમારો ખોટો ટાઈમ વેસ્ટ કરો.
પણ તું તો મારી વાત સાંભળ.
મને લાગે છે કે અમારા ભાઈ અભયે જે તમને વાત કરી એ તમે બરાબર સાંભળી નથી. હવે સીધી રીતે જશો કે પછી બહારથી બોડીગાર્ડને બોલાવું ને ધક્કા મારીને કઢવું? દિશાની સાલી, અરે કોણ નાલાયક, તારી આટલી હિંમત કે તે પેલા દલાલને મારી પાસે દલાલી કરવા મોકલ્યો? હા,
કોણ દલાલ?
કોણ દલાલ?
અરે વાહ, હા જુઓ તો ખરા ભાઈ, મારા ભાભી કેવા અજાણ્યા બને છે કે જાણે કઈ ખબર જ ના હોય.
હા, નાલાયક કામ નહીં માને. જા, લઈને આવ મારો ચામડાનો બેડ.
એક મિનિટ, હમણાં આવ્યો.
નહીં.
શું નહીં? હા, શું નહીં?
અરે ભાઈ, તમારા હાથનો શું કામ કષ્ટ આપો છો? આ તમારા હાથમાં લાગી જશે. આ ચામડાનો બેટ છે તો ખરો, જાઓ. અને આમ જુઓ ભાઈ, અહીંયા નહીં મારતા, આ બહાર કોક સાંભળશે ને તો ખરાબ લાગશે.
હા,
તમે એને અંદર રૂમમાં લઈ જાઓ અને જો સારી રીતે મારજો, એને યાદ રહેવું જોઈએ.
તું ચિંતા નહીં કર. હા, આજનો મારતો એને સાત જન્મ સુધી યાદ રહેશે ને એવી મારીશ તને.
આલોક, આલોક, આલોક,
મારી વાતો કરે છે, હવે તને ખબર પડશે કે શું.
નહીં, આલોક, આલોક,
ચાલ, નહીં મૂકું હજી તું. ચાલ. હા,
નહીં, પ્લીઝ.
મારી વાતો કરે છે, મારી વાતો કરે છે.
આલોક, આલોક,
હરામખોર, નાલાયક, ખેર નથી તારી.
આલોક, નહીં, પ્લીઝ.
આજે જગ્યા છે.
હરામખોર, તારી આટલી હિંમત!
ઓ
નાલાયક, સાલા તું જ છો ને, તું જ છો, તું જ છો આ બધા ઝઘડાનું કારણ. તું જ છો, તું જ અને આલોક અને દિશાની વચ્ચે ઝઘડા કરાવે છે.
જુઓ ભાઈ, હા તમારા સસરાએ છે ને મારી ઉપર હાથ ઉપાડ્યો છે, આનું પરિણામ સારું નહીં આવે.
મારે જોવું પણ નથી. અરે ભૂલ તો અમારી જ હતી કે મેં મારી ગરીબ ગાય જેવી દીકરીને કસાઈ વાળે મોકલી દીધી.
અરે તો પછી લઈ જાઓ ને તમારી દીકરીને અને છોડાવી દો આ ખૂટેથી. આમ પણ આ તમારી ગરીબની દીકરી પાસે રાખ્યું છે શું?
એ જ થશે હવે તો, એ જ થશે, તું પણ જોઈ લેજે. અરે આ જયંતિ જો વિફર્યો ને તો તમારા બંને ભાઈનું જીવવું હરામ કરી નાખીશું.
હા તમારાથી છે ને કૂણો પાપડ પણ નહીં ભાંગે.
રહેવા દે ભાઈ. એક્ઝામ્પલ રૂપે તમે બંને ભાઈ અત્યારે નમૂનો જોઈ લીધો છે ને, શું જોઈને બોલે છે તું?
ગાય, હવે તમારી દીકરી કામમાંથી ગઈ.
તું રહેવા દે ભાઈ. મારી દીકરીને જો ઊની આંચ પણ આવી છે ને તો તમારા બે ભાઈના હલકમાં હાથ નાખીને જીભડો બહાર ખેંચી નાખીશ. પછી ભલે મારે સૂળીએ ચડી જવું પડે, ભલે મારે મરી જવું પડે. હમ
અંકલ, બહુ હવા કરો છો ને તમે, તો હવે તમે પણ કાન ખોલીને સાંભળી લો. હા, તમારી બધી હવા જો બહાર નો કાઢું ને તો મારું નામ પણ અભય નહીં.
તો ઠીક છે, જોઈએ છીએ હવે તું છો અને હું છું, કોનું કોણ શું બગાડી શકે છે. નપાવટ બેનને
હવે તમારા જેવા તો સત્તર આવ્યા ને સત્તર ગયા, નીકળી પડે છે ખપ ખપ કરતા. બેસો ભાઈ.
હરામખોર, નપાવટ, તે તે તારા બાપને અમારી પાસે મોકલ્યો હતો. આજે તારો નપાવટ બાપ આવ્યો હતો અમારી ઓફિસ ને મને ધમકી આપીને ગયો છે. હા, હવે જો તું, હવે મારી મારીને તારી ખાલ ના ઉછેડી નાખું ને તો મારું નામ પણ આલોક નહીં, જીવતી જ નહીં મૂકું. અને હવે તો હું પણ જોઉં છું કે તને બચાવવા માટે કોણ આવે છે અહીંયા. હા
એક મિનિટ ભાઈ, હું જરાક દરવાજો બંધ કરી દઉં.
હા, બંધ કરી દે એટલે કોઈને ખબર જ ના પડે. આ છેલ્લો દિવસ છે તારો. હા,
તમને બંને ભાઈઓને દરવાજો બંધ કરવાની બહુ ઉતાવળ છે ને, લે હું જ બંધ કરી દઉં છું. દરવાજો મેં બંધ કરી દીધો છે. હવે બંને ભાઈઓ મારો દિશાને ખબર પડે અમે અહીંયા ઊભા છીએ.
હા સાલા, તું એક બાપની ઓલાદ હોય ને તો મારી દીકરી પર હાથ ઉપાડીને બતાય મને.
એક બાપની ઓલાદ નથી પારુલ, આ બંને તો એ બાપની ઓલાદ છે જે ફક્ત સ્ત્રીઓ ઉપર અત્યાચાર કરી શકે. અરે જો કોઈ મર્દની સાથે અથડાવવાનું થાય ને તો ખબર પડે, ઝાડા પેશાબ એક થઈ જાય. બતાવો તમારી મર્દાનગી, ઉપાડો મારી દીકરી ઉપર હાથ.
દિશા, તું આવા લોકોને વળગીને બેઠી છો જેનામાં માણસાઈ જ નથી. સમાજમાં હજી કઈ મૂર્તિયા ખૂટી નથી ગયા કે તું આવા નાલાયક જેવાને પકડીને બેઠી છો. હાલ બેટા, હવે તું નાલાયકોને બતાવી દે કે આપણે શું કરી શકીએ છીએ.
બેટા તું ડરીશ નહીં, બતાવી દે નાલાયકને, માર એક ઝાપટ, નકર આખી જિંદગી હું પણ કોશા કરીશ મારી પોતાની જાતને કે મેં આ નરાધમ સાથે તારા લગ્ન કરાવ્યા હતા. મને પણ આખી જિંદગી દુઃખ રહેશે. માર સાલાને,
સાલા નાલાયક,
હે દિશા,
માર બેટાજી.
માર.
તું મારા પર હાથ ઉપાડે છે, મારા પર, જેણે હર હંમેશ તને તને પતિ નહીં પણ પરમેશ્વર માન્યો છે. તું મને આઝાદ કરી છે? જા જા, હું તને આઝાદ કરું છું. હું ખુદ આઝાદ થઈ રહી છું તારામાંથી.
ને તું સાલા હરામી, તું હર હંમેશ તારા ભાઈને બેલ્ટ લાકડી લઈને આવતો હતો ને મને મારવા માટે? હા, જા ને જા, લાકડી લઈ આવ, બેલ્ટ લઈ આવ, માર ને મને. તને ખબર છે, એક સ્ત્રી માટે છે ને એનો દિયર નાના ભાઈ બરાબર હોય છે, પણ તું તું નાનો ભાઈ ના બની શક્યો. અરે તું તો નાનો સાપ નીકળ્યો, સાપ, જે હર હંમેશ હર હંમેશ મને ડંખતો રહ્યો. જા, તું શું મને રજા આપવાનો હતો?
બસ, બેવ ભાઈની નીકળી ગઈ ને બધી એકડી. બેટા જા, પટ્ટો લઈ આવ જા તું, આજ તો થઈ જાય ખરા ખરીનો ખેલ.
ના પપ્પા, આમને એમના હાલ પર છોડી દો. આમને એમના કર્મોની સજા ભગવાન આપશે. ચાલો આપણે જઈએ.
ના બેટા, આજે તો હું આ બેવ ભાઈને બતાવવા માંગુ જ છું કે કોઈ પણ સ્ત્રી ઉપર જે અત્યાચાર કરે ને તો એનું પરિણામ શું આવે. અરે એક સ્ત્રી એનું પોતાનું પિયરનું બધું જ છોડીને જે અહીંયા સાસરિયામાં આવી હોય એની સાથે આવું વર્તન કરવાનું?
પપ્પા, તમને મારા સમજે, રહેવા દો. ચાલો.
નહીં બેટા, જયંતિભાઈ ઉભા રહો. આપણે અહીંયાથી ઘરે નહીં જવાનું, આપણે જવાનું છે સીધું પોલીસ સ્ટેશને, સ્ત્રી હિંસાનો કેસ કરવા માટે આ લોકો ઉપર. ચાલો અહીંથી પોલીસ સ્ટેશને.
ચાલો
જો એક મિનિટ.
તમારી કોઈ વાત સાંભળવાની નથી અમારે. તમારી ઉપર પોલીસ કેસ અમારે કરવાનો છે એટલે કરવાનો છે.
જુઓ હિંમતભાઈ, હું જાણું છું કે તમારા તમારા લોકોથી અમારી ભૂલ માફ કરાય એવી તો નથી, પણ એમ છતાંય હું હું અને મારો ભાઈ અમે અમે પગે પડીને માફી માંગીએ છીએ. માફ કરી દો ને. હવે હવે પછી દિશા આવું ક્યારેય નહીં થાય. હું હું વચન આપું છું તને.
નાટક કરે છે એ લોકો બેટા, માફી નહીં આપતી એને.
ભાભી, અમને લોકોને અમારી ભૂલ સમજાઈ ગઈ છે. અમે નાટક નથી કરતા. અમને માફ કરી દો ભાભી, માફ કરી દો.
હા દિશા, દિશા,
તારી ભૂલ છે ને એ માફીના લાયક નથી, પણ કઈ વાંધો નહીં. તમને લોકોને ખબર છે અત્યાર સુધી આ બધું શું કામ સહન કરતી હતી? મારા મા બાપની ઇજ્જતના લીધે. મને વિશ્વાસ હતો, વિશ્વાસ હતો કે એક દિવસ તમે લોકો સુધરી જશો, પણ ના. હવે જોઈએ છે, મારી જગ્યાએ જ્યારે બીજી આવશે ને અને તમારા જેવું વર્તન તમારી સાથે કરશે ને, ત્યારે તમને ખબર પડશે.
દિશા, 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 મારી
ચાલો પપ્પા.
ચાલ બેટા.
મારી વાત તો સાંભળ. દિશા, અંકલ, અમારી વાત.
આમ તમે બે જાઓ અહીંથી. દિશા દિશા.